તો કમોસમી વરસાદને લઈને અમિત ચાવડાનું નિવેદન. રાજ્યના અનેક તાલુકાઓમાં વરસાદ અને કરા પડ્યા, ખેડૂતોની હાલત પડ્યા પર પાટું જેવી થઈ. વારંવાર કુદરતી અને સરકાર સર્જિત આફતો આવી રહી છે, નુકસાનનું પૂરતું વળતર હજુ નથી અપાયું. સરકાર તાત્કાલિક સર્વે કરે, મૃતકોને તાત્કાલિક સહાય અપાય, માત્ર સર્વે કાગળ પર ન રહે અને વળતર ચૂકવવામાં આવે તેવી વાત કરવામાં આવી.
ભારે પવન સાથે જે કમોસમી વરસાદ થયો છે એનાથી ઉનાળુ પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે સરકાર પાસે અમારી માગણી છે કે તાત્કાલિક સર્વે કરવામાં આવે. કૃષિ વિભાગ હજુ એમ કહી રહ્યું છે કે 4 દિવસની આગાહી છે, ત્યાર પછી અમે સર્વે કરાવીશું. પણ સરકાર પાસે આટલું મોટું તંત્ર હોય, હવે ચૂંટણી પ્રક્રિયાઓમાંથી પણ બધા ફ્રી થઈ ગયા છે, એટલા માટે તાત્કાલિક સરકારે જે જે નુકસાની થઈ છે એનું સર્વે કરાવવું જોઈએ અને તાત્કાલિક જે મૃતકો છે એને પણ સહાય ચૂકવવામાં આવે અને સાથે સાથે ખાલી સર્વે થઈને કાગળ પર ના રહે, પણ ચોક્કસ સમય મર્યાદાની અંદર જે પણ નુકસાની છે એનું ખેડૂતોને સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.